અમદાવાદ એરપોર્ટ પરથી આઇએસઆઇએસ ઇસ્લામિક સ્ટેટ સાથે સંપર્ક ધરાવતા ચાર ત્રાસવાદીઓની ગુજરાત એટીએસે ધરપકડ કરી સનસનાટી મચી જવા પામી છે. અમદાવાદ એરપોર્ટ પરથી શ્રીલંકાથી વાયા ચેન્નાઈથી અમદાવાદ ઉતરતાની સાથે જ ચાર શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જ મહત્વના પુરાવા હાથ લાગ્યા હતા અને હવે એમને એમના લોકલ સંપર્ક સહિતના મુદ્દાઓ પર તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય ગુપ્તચર વિભાગ દ્વારા ચોક્કસ બાતમી આપવામાં આવી હતી અને તેના આધારે અમદાવાદ એટીએસની ટીમ એરપોર્ટ પર ખાસ વોચમાં તૈનાત કરવામાં આવી હતી.
આરોપીઓની ધરપકડ કરી છે, કયા કેસમાં, કોણ છે આરોપી, કઈ રીતે ધરપકડ કરવામાં, શું પુરાવા મળ્યા છે?
તારીખ અઢાર મઈના રોજ ગુજરાત પોલીસના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે. અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે, કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે. આ પ્રકારની માહિતી મળતાની સાથે જ D Y S P Shri Harsh Upadhyay anti terrorist સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજીસ બનાવવામાં આવી.
પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે, એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ, તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ, તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવી.